વડનગર હાટકેશ્વર મહાદેવ પરિસરમાં દર વર્ષની આ વર્ષે શ્રાવણ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્યારે શ્રાવણ માસના બીજા સોમવાર આવેલા કલાકારોએ ભક્તોને મોજ કરાવી આવેલ મહાદેવના ભક્તો નાચવા લાગ્યા હતા આ વર્ષે હાટકેશ્વર મહાદેવના પરિસરમાં રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગુજરાત સરકાર ગુજરાત રાજ્ય પ્રવાસન નિગમ જિલ્લા વહીવટીતંત્ર મહેસાણા વડનગર વિકાસ સમિતિ અને હાટકેશ્વર મહાદેવ સંસ્થાના સહયોગથી શ્રાવણ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હોય જેમાં અલ્પા પટેલ તેજદાન ગઢવીએ આવેલ સૌ કોઈ ભક્તોને મહાદેવના ભજન આરાધના કરી ડાયરાની મોજ કરાવી હતી અલ્પા પટેલ તેજદાન ગઢવી તેમજ બટુક ઠાકોરના ચાહકોએ પણ કાર્યક્રમ પૂરો થયા પછી ફોટા પડાવી એક અલગ જ આનંદ લીધો હતો આવેલ મહેમાનોનું ઓઢાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ વડનગર પીઆઈએચએલ જોશી ખાસ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી વડનગર પાલિકા પ્રમુખ મિતિકા શાહ મંત્રી મહેશ પટેલ ભાજપા કોષાધ્યક્ષ કમલ પટેલ પાલિકા સદસ્યો હાટકેશ્વર મહાદેવ સંસ્થાના ટ્રસ્ટી તેમજ ભાજપ સંગઠનના સભ્યો સહિત વડનગર તેમજ આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહી ડાયરાની મોજ કરી હતી રિપોર્ટર અલ્પેશ રાવલ મહેસાણા